તું ઇધર આ જા. જી સર, આજે કઈ જગ્યાએ અને શું કાર્યક્રમ વિશે તમે આવ્યો છો?
આજ રોજ અમે UCC સમિતિ ગુજરાત રાજ્યના જે અધ્યક્ષ છે અને નામદાર સુપ્રીમ કોર્ટના રિટાયર જજ સુશ્રી રંજનાબેન પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં અહીંયા મિટિંગ મળી હતી સમિતિની. મૂળ મુદ્દો એટલો જ છે, અમારી જે રજૂઆત હતી કે હાલમાં ગુજરાત સરકાર ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડના દેવામાં ચાલી રહી છે. સમગ્ર ગુજરાતનો દરેક પ્રજા કણ કણ એના કરજમાં છે. દિન પ્રતિદિન શિક્ષણ અને આરોગ્યની સ્થિતિ સાવ કથળતી જાય છે. ખેડૂતોનો પ્રશ્ન વિકટ બનતો જાય છે. યુવા બેરોજગારોની સંખ્યા વધતી જાય છે. મોંઘવારી વધતી જાય છે. સરકારે એ બધી દિશામાં ઘટતી કાર્યવાહી કરવી જોઈએ, તો એના બદલે અત્યારે બિનજરૂરી રીતે યુનિફોર્મ સિવિલ કોડ કાનૂન લાવવાની જે તૈયારીઓ કરી રહી છે એની સામે અમને પ્રથમ વિરોધ છે. યુનિફોર્મ સિવિલ કોડ એ સમગ્ર દેશ માટે હોવો જોઈએ, માત્ર ગુજરાત રાજ્ય માટે નહીં જ હોવો જોઈએ. ને એ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણની કલમ ચુમ્માલીસમાં ટાંક્યું જ છે કે ભાઈ, જ્યારે પણ યુનિફોર્મ સિવિલ કોડની જરૂર જણાશે તો ત્યારે એ ફરજિયાતની મરજિયાત હશે. એકવીસમાં લો કમિશનની બે હજાર અઢાર ઓગણીસમાં જે એકવીસમાં લો કમિશન હતો એને સ્પષ્ટ અભિપ્રાય આપ્યો છે કે યુનિફોર્મ સિવિલ કોડની કોઈ જરૂર નથી. આજે અમારો મુસ્લિમ સમાજ જે છે એ સાડી ચૌદસો વર્ષથી અમારા મોહમ્મદ પૈગંબર સાહેબ જ્યારે કુરાન શરીફ અલ્લાહના ત્યાંથી લાવ્યા, એ અલ્લાહની અમારી કિતાબ, અને એમાં અમારા નીતિ નિયમો, લગ્ન પ્રસંગ, છૂટાછેડા કે વારસાઈના શું હક અધિકાર છે એ સ્પષ્ટપણે જણાવેલ છે અને દરેક મુસ્લિમ એને ફોલો કરતો આવે છે. એ અમારો બંધારણીય અધિકાર દેશે અમને આપ્યો છે, અમે એને ફોલો કરતા છે. અમારા લગ્ન પ્રસંગ કયા કઈ અમારી સંબંધમાં થશે એ અમને અમારો મૌલિક અધિકાર આપ્યો છે. આજે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાથી એ બધા અમારા જે ઇસ્લામિક કાનૂનો છે એના પર સીધી તરાપ છે, એમાં દખલગીરી છે અને એક મુસ્લિમ તરીકે કોઈ પણ મુસ્લિમ એને સ્વીકાર નહીં કરશે, એનો વિરોધ રહેશે.
આ જે સિવિલ કોડ લાગુ કરવામાં આવી રહ્યો છે, આની અંદર શું બધા ધર્મ અને બધા જાતિઓને રાખવામાં આવ્યું છે કે કોઈનું બાયકાટ કરવામાં આવ્યું છે?
અમારી અમારી એ જ રજૂઆત હતી કે મુસ્લિમ ધર્મમાં જેમ સામાજિક રીત રિવાજો છે, સગા સંબંધમાં લગ્ન પ્રસંગ થાય છે, એ રીતે ઘણા હિન્દુ સમાજમાં પણ એવા સમાજો છે કે જેમાં લગ્ન પ્રસંગ સામાજિક રીતે થાય છે. ખાસ કરીને મહારાષ્ટ્રીયન જે સમાજ અહીંયા હિન્દુ સમાજ વસેલા છે એ મામા ફોઈમાં એમના લગ્ન પ્રસંગના સગા સંબંધ થાય છે, એટલે એમને પણ સીધી રીતે અસર થશે. સેકન્ડ, અમે બહુ સ્પષ્ટ રીતે અધ્યક્ષશ્રીને વાત કરી કે આ તમે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની વાત કરો છો, લાવવાની વાત કરો છો, સમગ્ર ગુજરાતની પ્રજા માટે છે, એમાંથી આદિવાસી સમાજને લાગુ પડશે કે નહીં? પરંતુ દુઃખ છે કે એમને એ બાબતે ગોળ ગોળ જવાબ આપ્યો, કોઈ સ્પષ્ટ જવાબ નહીં આપ્યો કે એમને લાગુ નહીં પડે. એમને કીધું કે અત્યારે અમારી કમિટી રિપોર્ટ આપશે પછી વિચારશું. એટલે ભારતીય જનતા પાર્ટીના જે મંત્રીશ્રીઓ જાહેર મીડિયામાં કહે છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ નહીં પડે, હું આદિવાસી સમાજને અપીલ કરું છું કે એમને આ કમિટી પાસે લેખિતમાં સ્પષ્ટતા માંગવી જોઈએ કાં તો સરકાર પાસે લેખિતમાં સ્પષ્ટતા માંગવી જોઈએ. રહ્યો સવાલ મુસ્લિમ સમાજનો કે બીજા સમાજને, જ્યારે પણ આ યુનિફોર્મ સિવિલ કોડ આવવાથી એની આડઅસરો થશે કે એના જે ધાર્મિક ક્રિયાઓમાં જે પણ અડોડાઈ આવશે એ કાયદાકીય લડત લડવા માટે પણ અમે કટિબદ્ધ છીએ. જરૂર પડશે તો રોડ પર ઉતરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે પણ કટિબદ્ધ છીએ.
સુરત જિલ્લામાં સર્કિટ હાઉસમાં આજે બહુ લઘુમતી સમાજ હાજર થયેલા છે અને મુદ્દા યુસીસીનો છે અને છે મુદ્દાને લઈને શું આજે ચર્ચા અને શું મુદ્દો રાખવામાં આવેલો છે અને તે સમિતિના જે મેમ્બર છે એમના વિષયમાં શું એટલે રજૂઆત થઈ, શું એમનું નામ છે એ વિષયમાં જણાવો.
જો આ ગુજરાત સરકારે એક કમિટી બનાવી છે, રંજના દેસાઈ જે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જે જજ છે તેમની કમિટી અને એમની સાથે પાંચ મેમ્બર છે, યુસીસીનું આંકલન કરવા માટે કે શું UCC ગુજરાતમાં લાગુ થવું જોઈએ કે નહીં, તેના માટે આ લોકો એક સમિતિ બનાવી છે. અને એ સમિતિની સામે હું છે ને સોળ તારીખે ગયા મહિનામાં દિલ્હીમાં હાજર થયો હતો. તે પછી મેં મારી ત્યાં રજૂઆત કરી હતી, મેં ટાઈમ એમની પાસે માંગ્યો હતો, એ લોકો ટાઈમ એક્સટેન્ડ કરીને આપેલું. હવે આજે આ કમિટી અહીંયા સુરત આવી છે. આની અંદર એવું છે કે આ લોકો આ જ કમિટી જે હતી તેણે ઉત્તરાખંડની અંદર આખો ડ્રાફ્ટ અને કાયદો બનાવ્યો હતો અને ઉત્તરાખંડની અંદર આજે યુસીસીનો કાયદો બનીને લાગુ થઈ ગયો છે. હવે ગુજરાતની અંદર જે આ કાયદો લાગુ કરવા માંગે છે તેમાં પ્રોબ્લેમ એ છે કે બંધારણનો આર્ટિકલ ચુમ્માલીસ જે છે તેને ડાયરેક્ટિવ પ્રિન્સિપલ કહેવાય. ડાયરેક્ટિવ પ્રિન્સિપલ જે તે વખતે આપણો બંધારણ બનતો હતો તે વખતે એમ કહેવામાં આવેલું કે રાજ્ય રાજ્ય એટલે કે ભારતે, ભારત સરકારે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે આખા સમગ્ર ભારતની અંદર એક સમાન સિવિલ કાયદો બને. પરંતુ આ લોકો શું કરે છે કે એક ઉત્તરાખંડમાં તૈયાર કર્યું, ચાલુ કરી દીધું ને હવે આ લોકો ગુજરાતમાં લાવવા માંગે છે. હવે તમે આર્ટિકલ ફોર્ટી ફોર જ્યારે વાંચશો ને તેની અંદર લખેલું છે throughout the territory of India, એટલે કે સમગ્ર ભારત વર્ષમાં લાગુ થવું જોઈએ. અને ભારત વર્ષની જે ડેફિનેશનને વ્યાખ્યા છે તે આર્ટિકલ વન થ્રીમાં આપવામાં આવેલી છે સંવિધાનની અંદર કે ભારત વર્ષ એટલે શું છે. પણ આ લોકો તે છતાં એની અંદર છે ને આ પોતાની મનમાની ચલાવીને અહીંયા એક કાયદો બનાવવા માંગે છે, જે અમારા જે મૂળભૂત અધિકારો છે, જે આર્ટિકલ બારથી લઈને આર્ટિકલ બત્રીસ સુધી મૂળભૂત અધિકારો છે, તેની અંદર આર્ટિકલ પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ આ બધાને વાયોલેટ કરે છે, એટલે એના સીધા સંઘર્ષમાં આવે છે. અને જ્યારે ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સ અને ફંડામેન્ટલ રાઇટ્સનો સંઘર્ષ થાય ને ત્યારે સુપ્રીમ કોર્ટના ઘણા બધા ચુકાદાઓ છે જેની અંદર કહેવામાં આવેલું છે કે ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સની ઉપર ફંડામેન્ટલ રાઇટ્સ રહે છે, એટલે મૂળભૂત અધિકારો તમારા છીનવી શકાય નહીં. મૂળભૂત અધિકારોની અંદર પચીસની અંદર અમને ધાર્મિક સ્વતંત્રતા આપવામાં આવેલી છે અને ધાર્મિક સ્વતંત્રતા ભારતના ફંડામેન્ટલ રાઇટ્સની અંદર છે જે ગેરંટી આપવામાં આવેલી છે. જ્યારે જે ફોર્ટી ફોર છે ને આર્ટિકલ તે ગેરંટી નથી, તે સમગ્ર ભારતમાં લાગુ કરવા માટે એક પ્રયાસ કરવો જોઈએ જે આ ખોટું થઈ રહ્યું છે. અને જો આ લોકો આનો પોતાનો જે કંઈ પણ રિપોર્ટ મોકલશે અને જો પોઝિટિવ રિપોર્ટ આ લોકો મોકલશે તો ઠીક છે, અને આ રીતે જો કાયદો બનાવીને અમારી પર થોપવામાં થોપવામાં આવશે તો we are going to challenge it before the honourable High Court of Gujarat, we are going to challenge it before the honourable Supreme Court of India. અને અમે અમારા અમારા હક માટે, અમારા લઘુમતીના અમારા જે માઇનોરિટીઝના જે રાઇટ્સ છે ફંડામેન્ટલ, તેના માટે અમે લડતા રહીશું. મારું નામ barrister Arif Ansari from Surat. Thank you very much.
जी, आपका नाम और क्या विषय में आज चर्चा हुई है, कौन है जो समिति के बहन है, उनका नाम बताइए और किस विषय से उन्होंने आज बातचीत करने में आ रही है?
जी, मेरा नाम रुखसाना खान है, मैं एक सामाजिक कार्यकर हूँ और आज ये UCC जो समान सिविल कोड है उसके लिए जो समिति बनी है उसके अध्यक्ष है निवृत्त जज रंजना बेन देसाई मैडम के साथ हमारी एक डिस्कस हुई है। हमको हम उनसे बात करने आए थे, जो उन्होंने एक अध्यक्ष समिति बनाई है लोगों के अभिप्राय लेने के लिए, तो हम लोगों ने हम हमारे अभिप्राय वहाँ रजू किए हैं, उन्होंने हमें सुना भी है।
क्या किस विषय में चर्चा बनी है और क्या लगा है, अभिप्राय में क्या दिया है उन्होंने?
अभिप्राय में ऐसा है कि जो UCC गवर्नमेंट लागू करना चाहती है तो ये एक पूरे भारत का मुद्दा है, देश का मुद्दा है। अगर वो स्टेट वाइज एक एक स्टेट में लागू करे तो वो गलत है। एक मुद्दा हमने ये उठाया कि देश का मुद्दा है तो उसको स्टेट पे लागू ना किया जाए। दूसरी बात कि ये मुसलमानों के खिलाफ एक षड्यंत्र हमें नज़र आ रहा है कि मुसलमानों की शरीयत में जो चार शादी, तलाक, वारसाई, दत्तक लेना, ये सारे मसले मुसलमानों के हैं और मुसलमानों के खिलाफ उसमें एक साजिश की जा रही है कि चार शादी नहीं कर सकते, उसके अगेंस्ट में हम दो शादी नहीं कर सकते, चार शादी नहीं कर सकते, तलाक कैसे देना, वो हमारा मजहबी मसला है कि हमें हमें कुरान शरीफ ने उस हकूक हमें पहले से बता दिया है कि हम कैसे फॉलो करें, तो हम उसको आज तक फॉलो करते आए हैं। तो ये सरकार हमें ये बताना चाहती है कि आप कुरान शरीफ और क्या बोलते हैं कॉन्स्टिट्यूशन शरीयत के खिलाफ हमने बनाए कानून पे चलो, तो वो मुसलमान कभी नहीं चलेंगे उस पर।
इसमें कोई ऐसी जो धर्म है, अपना जाति है, उसको बकात रखने में आई है जो लघुमती में भी है?
हाँ, आदिवासी लोगों को बागात रखा गया है, उसमें भी ऐसी रिवाज है, लेकिन उनको मुसलमान से कुछ तकलीफ पर्सनली ऐसा हमें सरकार को लग रहा है। भाई शादी को मान्यता नहीं दे रहे, दो शादी तुम करके उनको हलाल पत्नी नहीं सकते, लेकिन लिव इन रिलेशनशिप में तुम औरत रख सकते, तो इसका मतलब क्या?
आप महिला आई हुई काफ़ी तादाद में, क्या चाहते हो?
हम ये चाहते हैं कि जो शरीयत और हमारा बंधारण वो जिसको हम आज तक फॉलो करते आए उसी को हम फॉलो करते रहेंगे। उसके खिलाफ ना हम बंधारण के खिलाफ जाना चाहते हैं, ना हम हमारी शरीयत और कुरान के खिलाफ जाना चाहते हैं।